આ આ રામ રણ છોડ અને રામ દેવ, રામ રણ છોડ અને રામ દેવ, ત્રણેય એક સ્વરૂપ. લાલ કહે ભાવે ભજો, નવ જાણો દૂજું રૂપ. નામ તણો આધાર લઈ જે કોઈ રામનું રટણ કરે, લાલ કહે જીવનું રામદેવ રક્ષણ કરે. લાલ કહે જીવનું રામદેવ રક્ષણ કરે. હલો, સૌ પ્રથમ તો આપ સર્વને લાલ બાપાની સમાધિથી આચરણથી સીતારામ, પૂજ્ય મહાદેવ બાપુના પણ સીતારામ. આજે ગોવિંદભાઈ એમને અને એમનો આખો પરિવાર, એમને જેટલો આનંદ હશે એનાથી વિશેષ આજે મને આનંદ છે, કારણ કે હું આવી રીતે પહેલી વાર આવ્યો છું અને આપણે રાજી એટલે આપણા ગુરુ મહારાજ પણ રાજી. અને આ જે કાર્ય ગોવિંદ ગોવિંદભાઈ દ્વારા થઈ રહ્યું છે રામદેવજી મહારાજના દિવ્ય જ્યોતિ પાટોત્સવનું, એ બધું એની કૃપા હોય તો જ આપણને આવો વિચાર આવે, કારણ કે ઘણા બધા છે. પણ ગોવિંદભાઈને આ પાંચ વર્ષથી મનોરથ હતો કે આવી રીતે રામદેવજી મહારાજનો પાટોત્સવ કરવો, એ આજે સફળ થયો. એની પાછળ જો કોઈનું કોઈ કારણ હોય તો એ સદગુરુ મહારાજની કૃપા, સદગુરુ શ્રી લાલ બાપાની કૃપા. અને ગોવિંદભાઈ અને એમના પરિવાર આવા સત્કાર્યોમાં નિમિત્ત બનતા રહે એવી સદગુરુ મહારાજને પ્રાર્થના કરું. અને આપણે આજે ગુણગાન ગાવા માટે ભેગા થયા છે ત્યારે પૂજ્ય લાલ બાપાના જ ભજનથી શરૂઆત કરું. રામાધણી ના પાઠ રે પુરાય, એજી અલખને વધાવો સાચા મોતીએ હોજી. અલખને વધાવો સાચા મોતીએ હોજી. એજ અકળંક ધણીના પાઠ રે મંડાય, હા એજ વીરા મારા, એજ રામા ધણીના પાઠ રે પુરાય રે. એજી અલખને વધાવો સાચા મોતીએ હો, મોતીએ હો.
આ છે કાંઈ એ ચાર યુગના પ્રમાણ વીરા મારા, આ છે કાંઈ ચાર યુગના પ્રમાણ રે. એ સતી રે સતી પાઠે પધારીએ હો જી. હજી સતી રે સતી પાઠે પધારીએ હો જી. નકળંક ધણીના પાઠ રે મંડાય, હરી રામ મારા રામાધણી ના પાઠ રે પુરાય રે. અલખને વધાવો સાચા મોતીએ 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 હો જી. એજી પાઠ ઉપર જળહળ જ્યોતિ પ્રકાશ. એ વીરા મારા પાઠ ઉપર જળહળ જ્યોતિ પ્રકાશ રે. મારે ધર્મના દાણે જાણીએ હો જી. મારે ધર્મના દાણે જાણીએ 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 હો રે. યારે ભક્તિ વિશ્વાસની મનાય વીરા મારા, આરે ભક્તિ વિશ્વાસની મનાય રે. પ્રગટ સ્વરૂપને રે, પ્રગટ સ્વરૂપને સત્ય માનીએ હો જી. અને બીજ પૂનમ કેરા વ્રત રે પડાય. એ વીરા મારા, બીજ પૂનમ કેરા વ્રત રે પડાય રે. ધીરજને ધારણા કાયમ રાખીએ હો.
એવી ધીરજને ધારણા કાયમ રાખીએ હોજી. હેજી પાઠે કાંઈ ધણી નારાજ થાય, હે રામારા પાઠે કાંઈ ધણીના આરાધ થાય રે. એકાકાર વૃત્તિ એમાં રાખીએ હોજી. એવી એકાકાર વૃત્તિ એમાં રાખીએ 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 હોજી. એજી બોલ્યા છે ભિખારી કે બિના લાલ લાલ, આમ બોલ્યા છે કાંઈ ભિખારી કે બિના લાલ રે. સદગુરુના વચન સર્વે પાળીએ હોજી. એવા સદગુરુના વચન સર્વે પાળીએ હોજી. નકળંક ધણીના પાટ રે પુરાય. એ વીરા મારા રામાધણી ના પાઠ રે પુરાય રે. એવા અલખને વધાવો સાચા મોતીએ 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 રે હોજી. હવે ક્યાં ગયા ગોવિંદ?